RAJKOT મહાનગરપાલિકામાં ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના પગલે ચાલુ સપ્તાહમાં અધિકારીઓની ધરપકડ, એલસીબીના દરોડા, પોલીસની રોજિંદી તપાસ વચ્ચે આજે પણ કચેરીમાં સોંપો પડી ગયો હોય તેવું વાતાવરણ લાગ્યું છે. પોલીસ અને એસીબીની ટીમે ટીપી, ફાયર મહેકમ સહિતની શાખાઓમાં રાઉન્ડ લગાવ્યા છે અને માહિતીની ખરાઈ માટે ઘણા કર્મચારીઓને તેડું પણ મોકલ્યું છે. ત્યારે ટીપી અને ફાયર શાખામાં તો કામગીરી લગભગ સ્થગિત જેવી થઈ ગઈ છે, જેમાં પણ વહીવટી તપાસ ચાલુ છે. ત્યારે ફાયર શાખામાં નવા એનઓસીપી આપવા, અરજી ઇન્વર્ટ કરવા અને રિન્યૂ કરવા જેવી કામગીરીને બ્રેક મારવા ઉચ્ચ અધિકારીઓએ સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે. ટીપી શાખામાં તો હાલ કર્ફ્યુ જેવો માહોલ લાગી ગયો છે, તો ટીપી, બાંધકામ સહિતની શાખાના અધિકારીઓને રાજકોટમાં બિલ્ડિંગના બાંધકામ અને ફાયર સેફટી અંગેની તપાસમાં મૂકી દેવામાં આવ્યા હોય. ટાઉન પ્લાનિંગ વિભાગમાં પણ પ્લાન ચકાસણી, કમ્પનલીશન જેવા કામ એક બાજુ રાખી દેવામાં આવ્યા છે. આ ઘટના અને તપાસથી ટીપી તથા ફાયર શાખામાં રીતસર ભૂકંપ આવી ગયો છે.
સરકારી ધારાધોરણ મુજબના ન હતા તેની સામે કાર્યવાહી કરવાની કોર્પોરેશને પૂર્ણ કરી છે. આવા તમામ ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવેલા છે. ત્યાર પછી છેલ્લા 2 દિવસથી આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યાં મોટા પાયામાં લોકો એકત્રિત થઈ શકે છે તેવી એસેમ્બલી પ્રકારના જેટલા યુનિટ છે એમાં ઝુંબેશના રૂપમાં તપાસણી હાથ ધરી છે. મહાનગરપાલિકામાં કુલ 18 વોર્ડ છે. તે 18એ 18 વોર્ડમાં વોર્ડ ઓફિસર, ફાયરના અધિકારી, પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના અધિકારી, પોલીસ, શિક્ષણ વિભાગ, ડૉક્ટર વગેરેની ટીમ બનાવી અને હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, સ્કૂલ આવા એકમો, થિયેટર, મલ્ટીપ્લેક્સીસ, ઓડિટોરિયમ, મોલ તેની ચકાસણી ચાલુ છે. ખાસ કરી અને એમાં ફાયર એનઓસી મેળવવામાં આવેલી છે, ફાયરને કમ્પ્લાયન્ટ ઇક્વિપમેન્ટ છે, બીયુ પરમિશન મેળવવામાં આવી છે, આવી બધી બાબતોની તપાસ થઈ રહી છે.
રાજકોટ મનપાની ફાયર શાખામાં હવે એનઓસી અને રિન્યુઅલ માટે સરકારના પોર્ટલ પર અરજી મૂકવાની હોય છે. છેલ્લા એકાદ મહિનામાં ફાયર વિભાગે 200 જેટલા સર્ટિફિકેટ રિન્યુ કર્યાનું જાણવા મળ્યું છે. આથી આવી જગ્યાએ ફાયર સુવિધાની ચકાસણી કઈ રીતે કરવાની આવી છે અને કેટલી તપાસ થઈ હશે તેની સામે સવાલો ઉઠવા લાગ્યા છે. આ કામગીરી યોગ્ય રીતે થઈ હોય કે ન થઈ હોય, હવે આવી અરજીઓ નહીં લેવા અને રિન્યુ પણ નહીં કરવા હાલ સરકાર તથા કોર્પોરેટરે નિર્ણય કર્યો છે. આથી જેઓએ નોટિસ મળી છે કે જેમના સંકુલો સીલ થયા છે તે ક્યારે ખુલશે તે કોઈ કહી શકતું નથી. આથી મોટા વેપારી વર્ગમાં પણ ભયનો માહોલ છે. છેલ્લા સમયમાં જે નવી ફાયર એનઓસી આપવામાં આવી હોય અને જે રિન્યુ થઈ હોય તેના પર વેરિફિકેશન કરવાની તજવીજ શરૂ થઈ છે. સરકારના પોર્ટલ અને ફાયર વિભાગમાં થયેલી તપાસની પણ ફરીથી ખરાઈ ચાલુ છે.
આ રીતે ટીપી અને ફાયર શાખામાં એકંદરે નવા કોઈ કામ હાથ પર ન જ લેવાની સૂચના અપાઈ ગયાનો જવાબ જાણકારો આપી રહ્યા છે. ટીપી અને બાંધકામ શાખામાં વર્ગ 3 અને 4ના કર્મચારીઓ સિવાય બહુ જ ઓછી હાજરી દેખાઈ રહી છે. જે દરમિયાન રાજ્ય સરકારે જેમને ચાર્જ સોંપ્યો છે, જે નવા ટીપીઓ પંડ્યા મનપાના હાજર થયા છે. તેઓ રાજ્ય સરકારના ટાઉન પ્લાનર છે અને રૂડામાં બેસે છે. જો કે તેમની પાસે વડોદરાનો પણ ચાર્જ છે, છતાં ટીપીઓ હાજર થતા કમિશનર હવે ટીપી શાખાની અલગથી મીટિંગ કરે તેવી સંભાવના છે. બીજી તરફ પૂર્વ ટીપીઓ સાગઠિયાની ચેમ્બરને તાળા મારી દેવામાં આવ્યા છે. આથી નવા ટીપીઓ બેસવા માટે નવી જગ્યા આપવામાં આવે તેવું પણ માનવામાં આવે છે. કેમેરામેન ધીરેન રાઠોડ સાથે હિતેશ કુમાર રાઠોડ, RN news, Rajkot.